નમસ્કાર. ત્રિફલા એક એવી વસ્તુ છે જેનું આયુર્વેદની અંદર ખૂબ જ મહત્ત્વ છે. આયુર્વેદમાં ત્રિફલાને શ્રેષ્ઠ ઔષધિ કહી છે. ત્રિફલા ત્રણ ફળોના કોમ્બિનેશનથી બને છે, આમળા, બૈડા અને હરડે. જ્યારે આ ત્રણ ફળ ભેગા મળે છે ત્યારે ત્રિફલા એકદમ ઇફેક્ટિવ ઔષધિ જેવું કામ કરે છે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ અને જાણીએ કે ત્રિફલા લેવાથી તમને કયા કયા બેનિફિટ મળી શકે છે અને શા માટે તમારે આ ત્રિફલાને રોજ લેવું જોઈએ, ત્રિફલા ક્યારે અને કેટલા પ્રમાણમાં લેવું જોઈએ અને બીજું કે ત્રિફલા કેવી વ્યક્તિએ ન લેવું જોઈએ. આ બધી જાણકારી તમને આજના આ વિડીયોની અંદર મળશે, એટલે વિડીયોના અંત સુધી મારી સાથે જોડાયેલા રહો. જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોના અંતમાં વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. વિડીયો આગળ જોતા પહેલાં જો તમે ઓલરેડી ત્રિફલા લઈ રહ્યા છો અને આ ત્રિફલાને લેવાથી તમને કયા કયા ફાયદાઓ થયા છે તો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, એટલે બીજા બધા સુધી પણ ત્રિફલા લેવાના ફાયદાઓ પહોંચી શકે. તો ત્રિફલાનો સૌથી પહેલો ફાયદો જાણીને તમે હેરાન થઈ જશો. ત્રિફલા આપણી ઓરલ હેલ્થને સારી રાખવામાં ખૂબ જ હેલ્પ કરે છે. દાંતને લગતી પ્રોબ્લેમને દૂર કરવા માટે ત્રિફલાને તમે માઉથવોશ તરીકે યુઝ કરી શકો છો. જો તમે ત્રિફલાને માઉથવોશ તરીકે યુઝ કરો છો તો દાંતનો દુખાવો, પાયોરિયા, દાંત સડવા આ બધી સમસ્યા દૂર થાય છે. આ ત્રિફલા માઉથવોશનો ફાયદો એ છે કે એમાં કોઈ પણ પ્રકારનો કેમિકલ નથી, પ્રિઝર્વેટિવ નથી. આ એકદમ નેચરલ માઉથવોશ છે અને એની કોઈ આડઅસર પણ નથી. જો તમે ત્રિફલાને રેગ્યુલર યુઝ કરો છો તો તમે જોશો કે થોડા દિવસની અંદર તમારા ફેસ પર ગ્લો આવવા લાગ્યો છે, કરચલીઓ દૂર થવા લાગી છે અને તમે યુવાન દેખાઓ છો. ત્રિફલા લેવાથી ઘડપણ વહેલું નથી આવતું. ત્રીજો ફાયદો થાય છે આપણા પાચન તંત્રને. ખરાબ ખાનપાનના લીધે આપણું પાચન તંત્ર ધીરે ધીરે કમજોર બનતું જાય છે. વારંવાર પેટ ખરાબ રહે છે, કબજિયાત રહે છે અને તમે બધા જાણતા જ હશો કે મોટાભાગની બીમારીઓનું જે મૂળ છે એ કબજિયાત જ છે. પેટ સારું ન રહેવાથી, કબજિયાત રહેવાથી બીમારીઓ થવાની શક્યતા ખૂબ જ વધી જાય છે. ત્રિફલા આપણા આંતરડાની અંદર ગુડ બેક્ટેરિયા એટલે કે સારા બેક્ટેરિયાને વધારવાનું કામ કરે છે. જ્યારે આપણા આંતરડાની અંદર સારા બેક્ટેરિયાની સંખ્યા વધારે હોય છે ત્યારે પેટને લગતી બીમારી જેવી કે પેટ ફૂલવું, પેટમાં ગેસ બનવો, કબજિયાત આ બધી સમસ્યા દૂર થાય છે. ત્રિફલા કબજિયાતને તો દૂર કરે જ છે, સાથે સાથે એની ખાસ વાત એ છે કે ત્રિફલા લેવાથી તમને એની આદત નથી પડતી. જ્યારે તમે માર્કેટમાંથી પેટ સાફ કરવા માટે કોઈ પણ ચૂર્ણ લાવો છો ત્યારે તમને એની આદત પડી જાય છે, એના વગર તમને ચાલતું નથી. પણ ત્રિફલા લેવાથી તમને આવી કોઈ જ પ્રોબ્લેમ થતી નથી.
ત્રિફલા આંતરડાને મજબૂત બનાવે છે, પાચનતંત્રને મજબૂત બનાવે છે, આંતરડાની જે મૂવમેન્ટ હોય છે એને સારી બનાવે છે, જેથી મળ સારી રીતે બહાર નીકળે છે. એટલે એમ કહી શકાય કે ત્રિફલા આપણા આંતરડા માટે, પેટ માટે એક દવા જેવું કામ કરે છે. પેટને લગતી બીમારીઓને દૂર કરવા માટે ત્રિફલાને કેવી રીતે લેવાનું છે એ વિડીયોના અંતમાં આપણે જાણીશું, એટલે વિડીયોને અંત સુધી જરૂર જુઓ. ત્રિફલાનો ચોથો ફાયદો આપણે બધાએ જરૂર લેવો જોઈએ. ત્રિફલા આપણા શરીરને ડિટોક્સ કરવાનું કામ કરે છે. શરીરની અંદર જેટલો પણ ઝેરી કચરો છે, જે વર્ષોથી પડ્યો પડ્યો સડી રહ્યો છે, તો એ બધા કચરાને બહાર કાઢવાનું કામ કરે છે ત્રિફલા. ત્રિફલા કોલેસ્ટ્રોલને નિયંત્રણ રાખવામાં પણ ખૂબ જ હેલ્પ કરે છે. આપણી આર્ટરીઝની અંદર જે ખરાબ કોલેસ્ટ્રોલ હોય છે એને બહાર કાઢવાનું કામ કરે છે ત્રિફલા. તમને ખબર છે કે હાર્ટ એટેક થવાનું સૌથી મોટું કારણ આપણા શરીરની અંદર ખરાબ કોલેસ્ટ્રોલનું હોવું છે. જ્યારે આ ખરાબ કોલેસ્ટ્રોલ આપણા શરીરની અંદરથી બહાર નીકળે છે ત્યારે હાર્ટ એટેક થવાની સંભાવના ખૂબ જ ઓછી થઈ જાય છે. એટલે જો તમે તમારા હાર્ટને હેલ્ધી રાખવા માંગો છો તો તમારે ત્રિફલાને જરૂર લેવું જોઈએ. જુઓ, જ્યારે કોઈ પણ બીમારી આપણને થાય છે ત્યારે જો આપણી ઇમ્યુનિટી સ્ટ્રોંગ હશે તો આપણે એ બીમારીઓને સામે લડી શકીશું, બીમારીને દૂર કરી શકશું. પણ જો આપણી ઇમ્યુનિટી લો હશે તો બીમારી સરળતાથી આપણા શરીરની અંદર એન્ટ્રી કરશે. ત્રિફલા નેચરલ ઇમ્યુનિટી બૂસ્ટર છે, જે આપણી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવે છે. જ્યારે આપણી ઇમ્યુનિટી સ્ટ્રોંગ હશે ત્યારે આપણને રોગ થવાની સંભાવના ખૂબ જ ઓછી થઈ જાય છે. ત્રિફલાની અંદર એન્ટી ઇન્ફ્લામેટરી એટલે કે સોજાને ઓછો કરવાનો ગુણ રહેલો છે. આપણા શરીરની અંદર ક્યાંય પણ સોજો હોય તો એ સોજાને ઓછું કરવામાં હેલ્પ કરે છે ત્રિફલા. ત્રિફલા આપણા પાચન તંત્રને મજબૂત બનાવે છે. જ્યારે આપણું પાચન તંત્ર મજબૂત હશે ત્યારે આપણે કંઈ પણ ખાઈશું, જે પણ હેલ્ધી વસ્તુ ખાઈશું, એની અંદરના વિટામિન્સ અને ન્યુટ્રિયન્ટ્સ આપણા બોડીની અંદર સારી રીતે એબ્ઝોર્બ થશે, આપણને એ વસ્તુ ખાવાના ફાયદાઓ મળશે. ત્રિફલાનો એક અદ્ભુત ફાયદો મળે છે આપણી આંખોને હેલ્ધી રાખવા માટે. આજકાલ આપણો સ્ક્રીન ટાઈમ એટલો બધો વધી ગયો છે કે આપણી આંખને પૂરતો આરામ નથી મળતો, આંખ હંમેશા થાકેલી રહે છે. તો આવા કેસમાં જો તમે રેગ્યુલર ત્રિફલાનો ઉપયોગ કરો છો તો તમારી આંખ હંમેશા સારી રહેશે, આંખોનું તેજ વધે છે. આંખ માટે ત્રિફલાને તમારે કેવી રીતે લેવાનું છે એ વિડીયોના અંતમાં જાણીશું, એટલે વિડીયોને અંત સુધી જરૂર જુઓ. ત્રિફલા તમારા વજનને ઓછું કરવામાં પણ હેલ્પ કરે છે. જો તમે વજન ઉતારવા માંગો છો તો તમારે વજન ઉતારવાની ડાયટની સાથે સાથે ત્રિફલાનું પણ સેવન કરવું જોઈએ. અને છેલ્લે ત્રિફલા આપણા વાળ માટે એક વરદાનની જેમ કામ કરે છે. જો તમારા વાળ સમય કરતાં પહેલાં સફેદ થવા લાગ્યા છે, વાળ ખૂબ જ ખરે છે, વાળની અંદર ડેન્ડ્રફ છે, વાળની અંદર કોઈ પણ પ્રકારનું ફંગલ ઇન્ફેક્શન છે, તો વાળને લગતી આ બધી સમસ્યાને દૂર કરવા માટે ત્રિફલા તમને હેલ્પ કરી શકે છે. હવે આ ત્રિફલાને તમારે કેટલા પ્રમાણમાં અને કેવી રીતે લેવાનું છે એ જોઈ લઈએ.
માર્કેટની અંદર તમને ત્રિફલાની ટેબ્લેટ પણ મળી રહેશે અને ત્રિફલા ચૂર્ણ પણ મળી રહેશે, એ તમે લઈ શકો છો. ત્રિફલાને તમે સવારે અને સાંજે એમ બે ટાઈમ લઈ શકો છો. સવારે અડધી ચમચી ત્રિફલા લઈ લેવું અને રાત્રે અડધી ચમચી ત્રિફલા લઈ લેવું. જો તમે બે ટાઈમ ત્રિફલાને ન લેવા માંગતા હોય તો તમારે સવારે અથવા તો સાંજે એક ચમચી ત્રિફલા લઈ લેવું અને ઉપરથી હુંફાળું ગરમ પાણી પી લેવું. જો તમે કોન્સ્ટિપેશન એટલે કે કબજિયાતને દૂર કરવા માટે ત્રિફલાને લેવા માંગો છો તો રાત્રે સુવાના એક કલાક પહેલાં ત્રિફલાની એક ચમચી તમારે હુંફાળા પાણી સાથે લઈ લેવી. સવારે તમારું પેટ સારી રીતે સાફ થઈ જશે. કબજિયાતને દૂર કરવા માટે, પેટ સાફ કરવા માટે ત્રિફલાની માત્રા જે છે એ તમારે પોતાએ સેટ કરવાની છે. તમારે પહેલાં અડધી ચમચી ત્રિફલા લેવું, જો એનાથી તમને પેટ ન સાફ થાય તો તમારે એક ચમચી ત્રિફલા લેવું. પણ જો તમને કોઈ પણ પ્રકારની બીમારી નથી અને તમે ત્રિફલાને એઝ અ ટોનિક લેવા માંગો છો તો તમારે ત્રિફલાને સવારે લેવું. સવારે અડધી ચમચી ત્રિફલાને મધ અથવા ગોળ સાથે મિક્સ કરીને ચાટી લેવું અને ઉપરથી ગરમ પાણી પી લેવું. જો તમે સવારે ત્રિફલાને લો છો તો તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ત્રિફલા લીધા પછી તમારે એક કલાક સુધી કંઈ પણ ખાવાનું કે પીવાનું નથી. જો તમે આંખને હેલ્ધી રાખવા માટે, આંખની કોઈ પણ બીમારીને દૂર કરવા માટે ત્રિફલા લેવા માંગો છો તો ત્રિફલાને તમારે મધ અને ઘી સાથે લેવો. મધ અને ઘીની અસમાન માત્રા રાખવી. અડધી ચમચી તમારે ત્રિફલા પાવડર લઈ લેવો, એની અંદર તમારે અડધી ચમચી ઘી નાખવું અને એનાથી અડધા ભાગનું તમારે મધ નાખવું. ત્રણેયને સારી રીતે મિક્સ કરીને આને ચાટી લેવું. એના ઉપર તમારે હુંફાળું પાણી પી લેવું. જો તમે બોડીને ડિટોક્સ કરવા માટે ત્રિફલાને લેવા માંગો છો તો તમારે રાત્રે બે ગ્લાસ પાણી લેવું, એની અંદર તમારે એક ચમચી ત્રિફલા પાવડર નાખીને આખી રાત માટે આ પાવડરને ઢાંકીને મૂકી દેવો. સવારે તમારે આ પાણીને ગરમ કરવાનું છે. આ પાણીને ત્યાં સુધી ગરમ કરવું જ્યાં સુધી બે ગ્લાસ પાણી એક ગ્લાસ ન થઈ જાય. જ્યારે પાણી એક ગ્લાસ રહી જાય ત્યારે ગેસ બંધ કરીને તમારે આ પાણીને ગાળી લેવાનું છે. ગાળી લીધા બાદ આ પાણીને હુંફાળું થવા દેવું. હુંફાળું થઈ જાય એટલે તમારે ચાની જેમ ધીમે ધીમે આ પાણીને પી લેવાનું છે. અઠવાડિયામાં બે દિવસ તમારે આ પાણી પીવું, જેથી તમારું બોડી અંદરથી ક્લીન થાય, ડિટોક્સ થાય. હવે ત્રિફલા લેતી સમયે તમારે અમુક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. તમારે ત્રિફલાને ત્રણ મહિનાથી વધારે ન લેવું જોઈએ. ત્રણ મહિના સુધી તમે રેગ્યુલર ત્રિફલાને લઈ શકો છો, પછી તમારે પંદર દિવસનો ગેપ રાખવો. પંદર દિવસના ગેપ પછી તમારે ફરીથી ત્રિફલાને ચાલુ કરવું. આ રીતે તમારે ત્રિફલા લેવું જોઈએ. બીજું કે જો તમે પ્રેગ્નન્ટ છો, સ્તનપાન કરાવી રહ્યા છો, તો એવી મહિલાઓએ પણ ત્રિફલાનું સેવન ન કરવું જોઈએ. જો તમે કોઈ મેડિસિન લઈ રહ્યા છો, એન્ટીબાયોટિક દવા લઈ રહ્યા છો, તો આવા કેસમાં પણ તમારે તમારા ડૉક્ટરની સલાહ લઈને જ ત્રિફલાનું સેવન કરવું જોઈએ. જો તમને લીવરની કોઈપણ પ્રકારની બીમારી છે, લીવર સિરોસિસ છે, જોન્ડિસ છે, તો આવા કેસમાં પણ તમારે ત્રિફલા ન લેવું જોઈએ. જો તમને હાઇપર એસિડિટીની સમસ્યા રહે છે તો આવા કેસમાં પણ તમારે ત્રિફલાને ન લેવું જોઈએ.
બીજું કે તમારી ભાગદોડવાળી લાઈફસ્ટાઈલ છે, તમારું વજન ઓછું છે, તમે ખૂબ જ જલ્દી થાકી જાઓ છો, તો આવા કેસમાં પણ તમારે ત્રિફલાને ન લેવું જોઈએ. તો મિત્રો, આમળા, બહેડા અને હરડે આ ત્રણ ફળોના કોમ્બિનેશનવાળું ત્રિફલા હંમેશા પોતાની સાથે રાખો, કેમ કે આ ત્રિફલા કોઈ સંજીવનીથી ઓછું નથી. તો મને આશા છે કે ત્રિફલા વિશેની જે પણ જાણકારી મેં તમને આજના વિડીયોમાં આપી છે એ તમને ગમી હશે અને એનાથી તમે કંઈક ને કંઈક નવું જાણ્યું હશે. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.